દમદાર ખબરમાં મહેસાણાથી સમાચાર મળી આવ્યા છે કે ખેરાલુ ગંજ બજાર ખાતે સહકારિતા સંમેલન અને સન્માન સમારોહનું આયોજન પાટણના સાંસદ ભરતસિંહ ડાભીના અધ્યક્ષ સ્થાને કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં અમૂલ ફેડરેશનના ચેરમેન અશોકભાઈ ચૌધરી, ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી સહિત અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ દરમિયાન ગંજ બજારમાં આરો પ્લાન્ટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું તેમજ ખેડૂતોને વીમા લાભની જાહેરાત કરાઈ હતી. મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય અને સન્માન વિધિ સાથે આત્મનિર્ભર ભારત વિષય પર પ્રવચનો જે છે એ આપવામાં આવ્યા હતા.
દેશના પ્રધાનમંત્રી સાહેબે જ્યારે સ્વદેશીની હાકલ કરી છે ત્યારે દેશના લોકો આત્મનિર્ભર ભારત માટેના સંકલ્પ માટે મજબૂત બને અને છેક નીચે સુધી આ વિષય પહોંચે એના માટે થઈને પ્રદેશ ભાજપ દ્વારા દરેક વિધાનસભામાં આ પ્રમાણે સંમેલન કરવાનું નક્કી કર્યું છે. એ પ્રમાણે આજે વિધાનસભા ખેરાલુનું સંમેલન યોજાયું હતું. ખૂબ મોટી સંખ્યામાં પશુપાલકો અને સહકારી આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આત્મનિર્ભર ભારત બનાવવા માટે સહકારથી સમૃદ્ધિ તરફ દેશને લઈ જવા માટે આજે ખેરાલુ ખાતે એપીએમસીમાં ખેરાલુ, વડનગર, સતલાસણા તાલુકાના સંસ્થાઓના પ્રમુખો, મંત્રીઓ, સહકારી કાર્યકર્તાઓ, મહેસાણા દૂધસાગર ડેરીના બીજી વખત વરાયેલા ચેરમેન અને અમૂલ ફેડરેશનના અધ્યક્ષ અશોકભાઈ ચૌધરી સાહેબ પણ.